ઘોઘલા ખાતે શ્રાવણ માસને લઈને આજે કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બહોળી સંખ્યામાં ભક્તો જોડાયા હતા અને મહાદેવની પૂજા અર્ચના કરી હતી. કેન્દ્રશાસિત પ્રદેશ દીવના ઘોઘલા ખાતે શ્રી તપેશ્વર મહાદેવ મંદિર તથા ચંદ્રેશ્વર મહાદેવ મંદિરના સંચાલકો દ્વારા કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાવડ યાત્રા ઘોઘલાના ગલીએ ગલીએ ફરી અને ઘોઘલા હાટકેશ્વર મહાદેવ મંદિર ખાતે પહોંચી હતી, જ્યાં મહાદેવની પૂજા કરી અને ત્યાં રહેલા કૂવામાંથી કળશમાં પાણી ભરી અને ભજન કીર્તન સાથે પદયાત્રા કરી મહાદેવ મંદિરે ફરી પહોંચ્યા હતા અને શિવલિંગ પર જળાભિષેક કરી અને પૂજા અર્ચના કરી હતી. આ શ્રાવણ માસ દરમિયાન ભક્તો દેવોના દેવ મહાદેવના પૂજન માટે શિવાલયોમાં જતા હોય છે અને ખૂબ જ આસ્થા સાથે મહાદેવનું પૂજન તથા દર્શન કરી ધન્યતા અનુભવે છે. આ કાવડ યાત્રામાં વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ ભરતભાઈ સાથે સભ્યો સહિત બહોળી સંખ્યામાં ભક્તો ઉમટ્યા હતા અને મહાદેવની આરાધના કરી હતી.
એક ડોલસી હોય તો.
લાલા નહીં.
એટલે તો
હા, ઊભી ને કે ઊભી રસ્તા પર. ચાંગી ચાલ મની. મજાની જરાક ઉપર આવી જાય. પાણી અપાવતો જરાક.